નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું વિષય ganit, પ્રકરણ ગુણોત્તર અને પ્રમાણ, એટલે કે Ratio & Proportion. તેમાં પ્રશ્ન આ રીતનો છે કે એક ખોખામાં 200 રૂપિયાની, એટલે કે 200 રૂપીસની રકમના 1 રૂપિયો 50 પૈસા અને 25 પૈસાના સિક્કા 1:4:4:4, એટલે કે 1:4:4 ના ગુણોત્તરમાં, એટલે કે રેશિયોમાં છે. તો આ 25 પૈસાના સિક્કાની સંખ્યા શોધો. એટલે આ રીતનો સવાલ આપેલો છે અને વિકલ્પો આ રીતના છે: એ 50, બી 100, સી 150 એટલે કે 150 અને છેલ્લો ડી 200. એટલે આ રીતના ચાર વિકલ્પો આપેલા છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ જુઓ, આ 1 રૂપિયો 50 પૈસા અને 25 પૈસાના સિક્કાઓ વચ્ચેનો ગુણોત્તર એટલે કે રેશિયો આ 1:4:4 છે. ફરીથી એકવાર જુઓ, સૌપ્રથમ તો આ 1 રૂપિયો 50 પૈસા અને 25 પૈસાના સિક્કાઓ વચ્ચેનો ગુણોત્તર આ 1:4:4 છે. મતલબ આ 1 રૂપિયો, મતલબ આ 1 રૂપિયો જેમ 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 આ 50 પૈસા 50 પૈસા જેમ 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 આ 25 પૈસા 25 પૈસા, આ લાસ્ટમાં 25 પૈસા બરાબર એટલે કે ઇક્વલ શું લખાશે? તો જુઓ, બરાબર ઇક્વલ આ 1:4:4:4 લખાશે, એટલે કે 1:4:4 થશે. મતલબ આ 1 રૂપિયા, મતલબ આ 1 રૂપિયા 50 પૈસા અને 25 પૈસાના સિક્કાઓ વચ્ચેનો ગુણોત્તર એટલે રેશિયો, ગુણોત્તર એટલે રેશિયો આ 1:4:4 છે. એટલે આ રીતે સમજવાનું છે. હવે આગળ જુઓ, આ સમીકરણ એટલે કે આ ઇક્વેશનનો અર્થ આ રીતે થશે. ફરીથી એકવાર, હવે આગળ આ સમીકરણ એટલે કે આ ઇક્વેશનનો અર્થ આ રીતે થશે, મીનિંગ આ રીતે થશે. જો 1 રૂપિયાના સિક્કાઓની સંખ્યા એક હોય, તો આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા 4 થાય અને 25 પૈસાના સિક્કાઓની સંખ્યા આ 4 થાય. ફરીથી એકવાર, જો આ 1 રૂપિયાના સિક્કાઓની સંખ્યા એક હોય તો આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા આ 4 થાય અને આ 25 પૈસાના સિક્કાઓની સંખ્યા આ 4 થાય, આ 4 થાય. એટલે આ રીતે સમજવાનું છે, આ રીતે સમજવાનું છે. એટલે હવે આગળ જુઓ, સૌપ્રથમ તો આપણી પાસે આ 1 રૂપિયાનો એક સિક્કો છે. સૌપ્રથમ તો આપણી પાસે આ 1 રૂપિયાનો એક સિક્કો છે. એટલે હવે આગળ આનું પર્ટિક્યુલર મૂલ્ય કેટલું થાય તે શોધવાનું છે. આનું પર્ટિક્યુલર મૂલ્ય કેટલું થાય તે શોધવાનું છે. તો આ પર્ટિક્યુલર મૂલ્ય કઈ રીતે મળશે? તો જુઓ, તે આ બંનેનો ગુણાકાર કરવાથી મળશે. આ બંનેનો ગુણાકાર કરવાથી મળશે. મતલબ શું લખાશે? તો જુઓ, મતલબ આ 1 ગુણ્યા 1 ગુણ્યા 1 ગુણ્યા આ 1 રૂપિયો લખાશે. મતલબ આ 1 ગુણ્યા 1 ગુણ્યા આ 1 રૂપિયો લખાશે. મતલબ આના બરાબર થશે. જે કાંઈ પણ પર્ટિક્યુલર મૂલ્ય થશે તે આ આખાના બરાબર, એટલે આખાના ઇક્વલ થશે. એટલે આગળ જુઓ, સૌપ્રથમ તો જુઓ, અહીંયા આ 1 અને 1નો ગુણાકાર કેટલો થાય? તો જુઓ, 1 અને 1નો ગુણાકાર 1 એકુ 1 થાય, 1 એકુ 1 થાય. પછી આગળ આ રૂપિયાનો રૂપિયા, આ રૂપિયાનો રૂપિયા. મતલબ જો આપણી પાસે એક રૂપિયાનો એક સિક્કો હોય, એક સિક્કો હોય તો તેનું મૂલ્ય આ એક રૂપિયો થાય, તેનું મૂલ્ય એક રૂપિયો થાય. હવે આગળ તે જ પ્રમાણે આપણી પાસે આ 50 પૈસાના 4 સિક્કાઓ છે. આ 50 પૈસાના આ 4 સિક્કાઓ છે. એટલે હવે આગળ આનું પર્ટિક્યુલર મૂલ્ય કેટલું થશે તે શોધવાનું છે. એટલે આગળ આ પર્ટિક્યુલર મૂલ્ય આ બંનેના ગુણાકાર બરાબર થશે. મતલબ આ 4 ગુણ્યા આ 50 પૈસા બરાબર થશે. આ 4 ગુણ્યા આ 50 પૈસા બરાબર થશે. એટલે આગળ જુઓ, આ 50 ચોક કેટલા થાય? તો જુઓ, આ 50 ચોક 50 ચોક 200 થાય, 200 થાય. પછી આ પૈસાના પૈસા, પૈસાના પૈસા. મતલબ જો આપણી પાસે 50 પૈસાના 4 સિક્કાઓ હોય તો તેનું મૂલ્ય આ 200 પૈસા થાય, આ 200 પૈસા થાય. અને તે જ પ્રમાણે લાસ્ટમાં છેવટમાં અલ્ટિમેટલી આપણી પાસે આ 25 પૈસાના 4 સિક્કાઓ છે. આ 25 પૈસાના 4 સિક્કાઓ છે. એટલે છેલ્લે આનું પણ પર્ટિક્યુલર મૂલ્ય શોધવાનું છે. તો આ પર્ટિક્યુલર મૂલ્ય કેટલું થશે? તો જો, આ પર્ટિક્યુલર મૂલ્ય આ બંનેના ગુણાકાર બરાબર થશે. મતલબ આ 4 ગુણ્યા આ 4 ગુણ્યા આ 25 પૈસા બરાબર થશે. એટલે આગળ 25 ચોક કેટલા થાય? તો જુઓ, 25 ચોક, જુઓ, 25 ચોક 100, એટલે કે 100, એટલે કે 100 થાય. પછી આ પૈસાના પૈસા. મતલબ જો આપણી પાસે 25 પૈસાના 4 સિક્કાઓ હોય તો તેનું મૂલ્ય આ 100 પૈસા એટલે કે 100 પૈસા થાય, એટલે કે 100 પૈસા થાય. એટલે આ રીતનું સમજવાનું છે. હવે આગળ જુઓ, આ 100 પૈસા એટલે કેટલા રૂપિયા થાય? જુઓ, ફરીથી એકવાર, આ 100 પૈસા એટલે કેટલા રૂપિયા થાય? તો જુઓ, આ 100 પૈસા એટલે 1 રૂપિયો થાય. 100 પૈસા બરાબર 1 રૂપિયો થાય. મતલબ આ પૈસાને રૂપિયામાં કન્વર્ટ કરવાનું છે. આ પૈસાને રૂપિયામાં કન્વર્ટ કરવાનું છે. મતલબ 100 પૈસા બરાબર 1 રૂપિયો થાય. અને તે જ પ્રમાણે સિમિલરલી જો આ 200 પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો જો, આ 200 પૈસા બરાબર 2 રૂપિયા થાય. ફરીથી એકવાર, આ 200 પૈસા બરાબર આ 2 રૂપિયા થાય. મતલબ આ પૈસાને પણ રૂપિયામાં કન્વર્ટ કરવાનું છે. હવે આગળ શું કરવાનું છે? તો જુઓ, હવે આગળ આ ત્રણેય પર્ટિક્યુલર મૂલ્યોનો સરવાળો કરવાનો છે. મતલબ કુલ મૂલ્ય શોધવાનું છે. મતલબ કુલ મૂલ્ય એટલે કે ટોટલ મૂલ્ય શોધવાનું છે. તો જુઓ, આ સરવાળો કેટલો થશે? તો જુઓ, તેમાં સૌપ્રથમ જુઓ, આ 1 ને 2 કેટલા થાય? 3 થાય. પછી આગળ 3 ને 1 કેટલા થાય? 4, એટલે કે 4 થાય. પછી આ રૂપિયા રૂપિયા, આ રૂપિયા રૂપિયા રૂપિયા, અહીંયા 4ની પાછળ એસ it is લાગી જશે. મતલબ સરવાળો એટલે કે સમ 4 રૂપિયા થશે, 4 રૂપિયા થશે. મતલબ કુલ મૂલ્ય એટલે કે ટોટલ મૂલ્ય 4 રૂપિયા એટલે કે 4 રૂપીસ થશે, 4 રૂપીસ થશે. એટલે આ રીતનું થયું. હવે આગળ આ રીતે સમજવાનું છે. જો કુલ મૂલ્ય 4 રૂપિયા હોય, ફરીથી એકવાર, જો કુલ મૂલ્ય 4 રૂપિયા હોય તો આ 1 રૂપિયાના સિક્કાઓની સંખ્યા 1 થાય, 50 પૈસાના સિક્કાઓની સંખ્યા 4 થાય અને 25 પૈસાના સિક્કાઓની સંખ્યા આ 4 થાય, આ 4 થાય. પણ બટ આપણી પાસે તો હકીકતમાં, વાસ્તવમાં, રિયલમાં કુલ મૂલ્ય 200 રૂપિયા છે, એટલે કે 200 રૂપીસ છે. મતલબ જો કુલ મૂલ્ય, મતલબ જો કુલ મૂલ્ય આ 200 રૂપિયા હોય, 200 રૂપિયા હોય ત્યારે આ 1 રૂપિયાના સિક્કાઓની સંખ્યા શોધવાની છે. આગળ તે જ પ્રમાણે આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા શોધવાની છે અને લાસ્ટમાં તે જ પ્રમાણે આ 25 પૈસાના સિક્કાઓની સંખ્યા શોધવાની છે. એટલે હવે આગળ સૌપ્રથમ એટલે કે ફર્સ્ટ ઓફ ઓલ આપણે આ 1 રૂપિયાના સિક્કાઓની સંખ્યા શોધીશું. સૌપ્રથમ આપણે આ 1 રૂપિયાના સિક્કાઓની સંખ્યા શોધીશું. તેમાં સૌપ્રથમ જો કુલ મૂલ્ય આ 4 રૂપિયા હોય. ફરીથી એકવાર, તેમાં સૌપ્રથમ જો કુલ મૂલ્ય, ટોટલ મૂલ્ય આ 4 રૂપિયા હોય, 4 રૂપિયા હોય ત્યારે આ 1 રૂપિયાના સિક્કાઓની સંખ્યા કેટલી થાય છે? તો જુઓ, તે આ 1 થાય છે, 1 થાય છે. ફરીથી એકવાર, જો કુલ મૂલ્ય આ 4 રૂપિયા હોય ત્યારે આ 1 રૂપિયાના સિક્કાઓની સંખ્યા આ 1 છે. માટે ધેરફોર જો કુલ મૂલ્ય આ 200 રૂપિયા હોય, માટે જો કુલ મૂલ્ય આ 200 રૂપિયા હોય ત્યારે આ 1 રૂપિયાના સિક્કાઓની સંખ્યા કેટલી થાય, કેટલી થાય? એટલે હવે આગળ આ કેટલી બરાબર, એટલે કેટલા બરાબર શું લખાશે, શું આવશે? તો જો આ કેટલા બરાબર આ 200 રૂપિયા, 200 રૂપિયા ગુણ્યા 1 લખાશે. ફરીથી એકવાર, સૌપ્રથમ આ 200 રૂપિયા ગુણ્યા 1 લખાશે અને છેદમાં ભાગાકારમાં આ 4 રૂપિયા લખાશે, આ 4 રૂપિયા લખાશે. મતલબ અહીંયાનું શોધવાનું હોય, મતલબ અહીંયાનું શોધવાનું હોય ત્યારે શું કરવાનું હોય છે? તો જુઓ, ત્યારે આ બંનેનો ગુણાકાર કરવાનો હોય છે, આ બંનેનો ગુણાકાર કરવાનો હોય છે અને આ ગુણાકારના ભાગાકારમાં એટલે કે છેદમાં અહીંયાનું લખવાનું હોય છે, અહીંયાનું લખવાનું હોય છે. મતલબ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર આટલું થશે. એટલે હવે આગળ આનું સાદુરૂપ આપવું પડશે. તેમાં સૌપ્રથમ આ રૂપિયા રૂપિયા ઉપર નીચે કેન્સલ થઈ જશે. પછી આગળ આ 200 ને તમે 50 ગુણ્યા 4 એમ લખી શકો. આ 200 ને તમે 50 ગુણ્યા 4 એમ લખી શકો. અને આમ લખવાનો હેતુ, આમ લખવા પાછળનો હેતુ આ 4 4 ઉપર નીચે સરખા સરખા હોવાથી કેન્સલ થઈ જાય તેના માટેનો છે. આ 4 4 ઉપર નીચે સરખા સરખા હોવાથી કેન્સલ થઈ જાય તેના માટેનો છે. એટલે આ રીતે સમજવાનું છે. એટલે હવે આગળ તમે જોશો તો જુઓ, આપણી પાસે છેદમાં ભાગાકારમાં કાંઈ પણ બચેલું નથી. અને હવે આગળ તમે અંશમાં જોશો તો જુઓ, આપણી પાસે આ 50 અને 1 બચેલો છે. આ 50 અને 1 બચેલો છે. એટલે આગળ આ 50 અને 1નો ગુણાકાર કેટલો થાય? તો જુઓ, આ ગુણાકાર 50 એકુ 50 જ થાય, 50 એકુ 50 જ થાય, એટલે કે 50 થાય, એટલે કે 50 થાય. મતલબ જો કુલ મૂલ્ય 200 રૂપિયા હોય, કુલ મૂલ્ય 200 રૂપિયા હોય તો આ એક રૂપિયાના એક રૂપિયાના એક રૂપિયાના સિક્કાઓની સંખ્યા 50 એટલે કે 50 થાય. એટલે હવે આગળ તે જ પ્રમાણે આપણે આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા શોધીશું. આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા શોધીશું. તેમાં સૌપ્રથમ જો કુલ મૂલ્ય આ 4 રૂપિયા હોય, ફરીથી એકવાર, સૌપ્રથમ જો કુલ મૂલ્ય 4 રૂપિયા હોય, 4 રૂપિયા હોય તો આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા કેટલી થાય છે? તો જુઓ, આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા આ 4 એટલે કે 4 થાય છે, 4 એટલે કે 4 થાય છે. માટે ધેરફોર જો કુલ મૂલ્ય, ટોટલ મૂલ્ય આ 200 રૂપિયા હોય, 200 રૂપિયા હોય તો આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા, આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા કેટલી થાય? એટલે આગળ આ કેટલા બરાબર, કેટલી બરાબર શું થશે? તો જો આ પ્રશ્ન ચિહ્ન બરાબર, એટલે કે કેટલા બરાબર આ 200 રૂપિયા, આ 200 રૂપિયા, આ 200 રૂપિયા ગુણ્યા આ 4 ના છેદમાં આ 4 રૂપિયા થશે. ફરીથી એકવાર આ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર આ 200 રૂપિયા ગુણ્યા આ 4 ના છેદમાં આ 4 રૂપિયા થશે. મતલબ આ બંનેનો ગુણાકાર ના છેદમાં ના ભાગાકારમાં આ 4 રૂપિયા થશે. એટલે આગળ આ રૂપિયા રૂપિયા ઉપર નીચે કેન્સલ થઈ જશે. પછી આગળ આ 4 4 પણ ઉપર નીચે સરખા સરખા હોવાથી કેન્સલ થઈ જશે. આ 4 4 પણ રદ થઈ, આ 4 4 પણ રદ થઈ જશે. એટલે આપણી પાસે શું બચશે? તો જુઓ, આપણી પાસે ઓનલી ફક્ત આ 200 બચશે, 200 બચશે, એટલે કે 200 બચશે, 200 બચશે. મતલબ જો કુલ મૂલ્ય, ટોટલ મૂલ્ય આ 200 રૂપિયા હોય, 200 રૂપિયા હોય ત્યારે આ 50 પૈસાના સિક્કાઓની સંખ્યા આ 200 એટલે કે 200 થશે, આ 200 એટલે કે 200 થશે. અને તે જ પ્રમાણે લાસ્ટમાં છેવટમાં સ્પષ્ટ એટલે કે ક્લિયર છે કે, સ્પષ્ટ એટલે કે ક્લિયર છે કે જો કુલ મૂલ્ય આ 200 રૂપિયા હોય, કુલ મૂલ્ય આ 200 રૂપિયા હોય ત્યારે આ 25 પૈસાના સિક્કાઓની સંખ્યા પણ 200 જ થશે. આ 25 પૈસાના સિક્કાઓની સંખ્યા પણ આ 200 જ થશે, એટલે કે 200 જ, 200 જ થશે. Because કારણ કે, જુઓ અહીંયા આ 50 પૈસા અને 25 પૈસા, આ 50 પૈસા અને આ 25 પૈસાના સિક્કાઓની સંખ્યાઓનું, આ 50 પૈસા અને આ 25 પૈસાના સિક્કાઓની સંખ્યાઓ વચ્ચેનું પ્રમાણ એટલે કે માત્રા, પ્રમાણ એટલે કે માત્રા કેવી છે? તો જુઓ, આ માત્રા, આ પ્રમાણ સરખી છે, સરખી સરખી છે, એટલે કે ઇક્વલ ઇક્વલ જ છે. મતલબ એકની એક જ છે, એકની એક જ છે, મતલબ ચાર ચાર જ છે, ચાર ચાર જ છે, ચાર ચાર જ છે. એટલા માટે આ 25 પૈસાના સિક્કાઓની સંખ્યા પણ આ 200 જ થશે, 200 જ થશે. અને અહીંયા આ દાખલાની અંદર આપણે શોધવાનું શું છે? તો જુઓ, આ દાખલાની અંદર આપણે આ 25 પૈસાના સિક્કાઓની સંખ્યા શોધવાની છે. એટલે આ 25 પૈસાના સિક્કાઓની સંખ્યા આ 200 200 એટલે કે 200 થશે. આ 200 એટલે કે 200 થશે. એટલે આ 200 તમારો આ દાખલાનો સાચો જવાબ થશે. આ દાખલાનો પર્ટિક્યુલર આન્સર આ 200 થશે. એટલે તમે ઓપ્શન્સ જોશો તો જો તમે ઓપ્શન્સ એટલે કે વિકલ્પો જોશો તો જુઓ, તમારો ઓપ્શન ડી, વિકલ્પ ડી 200 200 સાચો જવાબ થશે, કરેક્ટ આન્સર થશે. એટલે આ દાખલાને આ રીતે સમજવાનો છે. Thank you.